નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો રવિવારના રોજ મિત્રો આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવકમાં જે હાલ ગઈકાલ કરતાં થોડો એવો ઘટાડો છે. મિત્રો, જોઈ શકો છો આવકમાં થોડો ઘટાડો થઈ ગયો છે ને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે આ માલ સાડા ચારસો રૂપિયામાં વેચાણો છે આ માલ.
પાંચસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો તમે આ માલ છે પાંચસો રૂપિયામાં આ માલ વેચાણો છે. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે આ માલ વેચાણો છે છસો ને પંચોતેર રૂપિયા. ફળે મોટા છે, જોઈ શકો છો છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો, છસો ને પંચોતેર રૂપિયા. પાંચસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. મીડિયમ ફળ છે ભાઈ, પાંચસો રૂપિયામાં વેચાણો છે, પાંચસો રૂપિયા પૂરા ભાવ થયો. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલ, જોઈ શકો છો મીડિયમ ફળ છે, પાંચસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, પાંચસો ને પચીસ રૂપિયા મીડિયમ ફળ. પાંચસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. આની અંદર જોઈ શકો છો નાના ફળ હોતે મિક્સમાં છે અને મીડિયમ ફળ છે, પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ ફળ છે ને નાના ફળ છે, પાંચસો રૂપિયા ભાવ થયો. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો માલના છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે, છસો પંચોતેર. છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો, જોઈ શકો છો છસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે, છસો ને પચાસ રૂપિયા.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો, છસો ને પંચોતેર.
એ પાંચસો પચીસ પચાસ પાંચસો ને પંચોતેર લેખ ડબલ પી.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. પાંચસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો.
એ પાંચસો ને પચાસ પંચોતેર છસો લખી બાબુ.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, તારવેલો માલ છે, છસો રૂપિયા.
છસો પચાસ છસો ને પચાસ છસો ને પચાસ રૂપિયા લેખે.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. ફળ મોટું છે ભાઈ, છસો ને પચાસ રૂપિયા.
એ ચારસો પાંચસો પાંચસો રૂપિયા ગણેશ કબીર.
પાંચસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. ફળ તમે જોઈ શકો છો, નાના મોટા ફળ છે ભાઈ. પાંચસો રૂપિયા ભાવ થયો છે, નાના મોટા ફળ છે. બાકી તમે જોઈ શકો છો માલ, પાંચસો રૂપિયા ભાવ થયો.
પચીસ રૂપિયા જાવે. છસો ને પચાસ પંચોતેર આઠસો આઠસો રૂપિયા.
સાતસો રૂપિયાના ભાવ થયો છે, જોઈ શકો તમે. સારો માલ છે, સાતસો રૂપિયાનો ભાવ થયો છે. ફળ સારું છે, સાતસો રૂપિયા ભાવ થયો છે, સાતસો રૂપિયા પૂરા.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પાંચસો ને પચાસ રૂપિયા લે અપના ફ્લોર.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો. પાંચસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે, સાડે પાંચસો રૂપિયા.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો છસો ને પચીસ છસો ને પચીસ રૂપિયા લે.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલ, તમે જોઈ શકો છો. છસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે માલ, છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
એ છસો ને પચાસ એક બાજુ ધોરાજી.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો તમે. મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં થોડુંક સારું દેખાય છે ને માલે ચોખ્ખો છે. છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
આવી જાય ત્યાં. એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, સાતસો દીજે, સાતસો રૂપિયા લાખ એનો ભાઈ બધા.
તો મિત્રો સાતસો રૂપિયામાં માલ વેચાણો છે. સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, સાતસો રૂપિયા ભાવ થયો છે માલ. જોઈ શકો તમે, એકદમ ચોખ્ખો માલ છે અને ફળે જોઈએ તો મોટા થોડા ફળ છે, બહુ મોટા નથી ને બહુ નાના નથી, એવડા ફળ છે ભાઈ. સાતસો રૂપિયા ભાવ થયો છે માલનો.
એ ખાલી પચાસ પાંચ છે, પચાસ. એ ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, આઠ ત્રણસો ને પચાસ રૂપિયા લખ રાજી ઘોડિયા કર
તો મિત્રો ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો ને પાંચ કિલોનો ભાવ છે મિત્રો. પાંચ કિલોના પેકિંગમાં છે, ત્રણસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. જોઈ શકો તમે, આ ક્વોલિટી છે. ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે પાંચ કિલોનો.
ખાલી ચાલી બધા, ખાલી ચાલી. અરે હેઠેથી કાઢો, ગમે ત્યાંથી કાઢો. એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, આઠસો ને પંચોતેર રૂપિયા લાખ એનો ભાઈ આવે.
આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ, પોણા નવસો રૂપિયા ભાવ થયો છે ને સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો આઠસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે. ફળે તમે જોઈ શકો છો, બહુ મોટા ફળ નથી પણ ક્વોલિટીમાં સારું છે. આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ, પોણા નવસો રૂપિયામાં વેચાણો છે આ માલ. ફળ તમે જોઈ શકો છો, આવડું ફળ છે, પોણા નવસો રૂપિયા ભાવ થયો.
છ હવા છસો, સાડા છસો, પોણા સાતસો, આઠસો, સાતસો રૂપિયા લખાય છે rajkot. એ ચારસો
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે આ માલના સાતસો રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં થોડુંક સારું છે, ચોખ્ખું છે એકદમ. જોઈ શકો છો માલ એકદમ ચોખ્ખો છે.
આવી ગયા તો તમે કીધું બધાને શું એ છસો ને પંચોતેર રૂપિયા લે પાટલી.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણું છે ભાઈ. મીડિયમ ફળ છે, બહુ મોટા નથી, માલ થોડોક ચોખ્ખો છે. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો એનો.